નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy માં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરશું સાતમી એપ્રિલના તમામ અગત્યના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં જૂના કરંટ અફેરની પીડીએફ જોઈતી હોય તો મળી રહેશે. ઓકે, આ જે કોર્સ છે એમાં તમે પીડીએફની પ્રિન્ટ કાઢી શકશો અને આમાં તમારે પીડીએફ છે બધી એપ્લિકેશનમાંથી જ વાંચવાની રહેશે. બાકી ભારતનું bandharan પણ જે રીતે કરંટ અફેર ભણાવું છું એ જ રીતે ટુ the point ભણાવેલું છે. વધારે કોર્સની માહિતી જોઈતી હોય તો આ વોટ્સએપ નંબર ઉપર મેસેજ કરી શકો છો, ત્યાંથી તમને વધારે ઇન્ફોર્મેશન મળી જશે. શરૂ કરીએ આજના વિશ્વ સ્વાસ્થ્ય દિવસના તમામ અગત્યના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન આજના વિડીયોમાં, પીએફઆરડીએ ના નવા અધ્યક્ષ કોણ બન્યો છે? તો હાલમાં જ પીએફઆરડીએ, ઓકે, આ નાણાં મંત્રાલય હેઠળ કાર્ય કરતી એક કંપની છે. તો ફાઇનાન્સ મિનિસ્ટ્રી હેઠળ આવતી એક સંસ્થા છે પીએફઆરડીએ, અને એના અત્યારે નવા અધ્યક્ષ બન્યા છે શિવ સુબ્રમણ્યમ રમણ. શિવ સુબ્રમણ્યમ રમણ છે એના નવા અધ્યક્ષ બન્યા છે. ઓપ્શન બી આપણો જવાબ થશે. હાલમાં જ પીએફઆરડીના નવા અધ્યક્ષ તરીકે શિવ સુબ્રમણ્યમની નિયુક્તિ કરવામાં આવી છે. શિવ સુબ્રમણ્યમ રમણ. ઓકે, પૂરું નામ છે Pension Fund Regulatory and Development Authority. Pension Fund Regulatory and Development Authority આ એનું ફૂલ ફોર્મ છે. નાણાં મંત્રાલય હેઠળ એ કાર્ય કરે છે. ઓકે, અને પીએફઆરડીએ એની સ્થાપના છે એ બે હજાર ને ત્રણમાં થઈ હતી. આનું જે મુખ્ય મથક છે ક્યાં આવેલું છે? એ નવી દિલ્હીમાં આવેલું છે. તો આટલા પોઈન્ટ આમાંથી તમારે પીએફઆરડી વિશે યાદ રાખવાના થશે. વેવ સમિટ બે હજાર પચીસમાં ભાગ લેવા માટે ભારતે કયા દેશને આમંત્રિત કર્યો છે? તો વેવ સમિટમાં ભાગ લેવા માટે ભારતે આમંત્રિત કર્યો છે ચીલીને. ઓકે, લખાય ચીલી પણ જે સ્પેલિંગ છે એ છે ચીલે. ઓકે, સો ધ્યાન રાખજો. તો હાલમાં જ જે વેવ સમિટ છે એનું આયોજન બે હજાર પચીસમાં ભારતમાં થવાનું છે. ભારતમાં કઈ જગ્યાએ થશે? મહારાષ્ટ્રના મુંબઈમાં જીઓ વર્લ્ડ સેન્ટર આવેલું છે ત્યાં એનું આયોજન થશે. ઓકે, ભારત અને આમાં ચીલીને આમંત્રિત કર્યું છે ભારતે વેવ સમિટમાં ભાગ લેવા માટે. તો ચીલી અને ભારતના જે ડિપ્લોમેટિક રિલેશન છે, ઓકે, ડિપ્લોમેટિક રિલેશનના કેટલા વર્ષ પૂરા થયા? તો કે છોતેર વર્ષ પૂરા થયા. રાજનૈતિક સંબંધો એટલે અંગ્રેજીમાં કહીએ તો ડિપ્લોમેટિક રિલેશન, તો એને કેટલા વર્ષ થયા? છોતેર વર્ષ થયા છે. ઓકે, વેવ સમિટનું ફૂલ ફોર્મ થાય World Audio Visual and Entertainment Summit. Okay, માં આપણું જે ઇન્ફોર્મેશન અને બ્રોડકાસ્ટિંગ મંત્રાલય છે, માહિતી અને પ્રસારણ મંત્રાલય, એ આનું આયોજન કરે છે. એક મે થી ચાર મે દરમિયાન આનું આયોજન થવાનું છે. ક્લિયર? બાકી ચીલીની રાજધાની યાદ રાખી લેજો, સેન્ટિયાગો એની રાજધાની છે. હાલમાં જ કયા રાજ્યના કુંભકોણમ પાન પત્તા એને જીઆઈ ટેગ આપવામાં આવ્યો છે? જે નાગરવેલનું પાન ખાવ છો ને, ઓકે, સો એ જે છે, ઓકે, પૂજામાં પણ લઈએ છીએ, એવું નથી ખાવામાં જ યુઝ કરીએ. સો એ જે પાન પત્તા છે કુંભકોણમના, એને જીઆઈ ટેગ મળ્યો છે. કયા રાજ્યની પ્રોડક્ટ છે? તો તમિલનાડુની પ્રોડક્ટ છે. ઓકે, બાકી ઔષધિમાં પણ યુઝ થાય નાગરવેલના પાન. ઓકે, ઉધરસ ને એવું બધું હોય તો એમાં પણ યુઝ કરી શકાય. ઓકે, એવું નથી કે ખાલી એમાં જ યુઝ થાય. ચાલો, તો કુંભકોણમના પાન પત્તા છે, ઓકે, એને જીઆઈ ટેગ મળ્યો છે અને એ તમિલનાડુના થંજાવુરની પ્રોડક્ટ છે કુંભકોણમના પાન પત્તા. ઓકે, તો એને જીઆઈ ટેગ મળ્યો છે. એક આવી જ રીતની એક ફૂલની માળા છે. ઓકે, થોવલઈ ફૂલની માળા. ઓકે, તો એને પણ જીઆઈ ટેગ મળ્યો છે. ક્યાંની છે? તમિલનાડુના કન્યાકુમારીની છે. તો એને પણ જીઆઈ ટેગ મળ્યો છે. હમણાં જ એક બે દિવસ પહેલા તમને કદાચ કરાવેલું છે મેં કે સૌદાગરી બ્લોક પ્રિન્ટ છે, એને જીઆઈ ટેગ મળ્યો છે, ગુજરાતના અમદાવાદની પ્રોડક્ટ છે. આવી જ રીતે ગુજરાતના ઘરચોળાને પણ જીઆઈ ટેગ મળેલો હતો. એવી જ રીતે રીંગનાઈ પચરા, એને જીઆઈ ટેગ મળેલો છે, આ ત્રિપુરાની પ્રોડક્ટ છે. ગોંડ પેન્ટિંગ મધ્યપ્રદેશની, એને જીઆઈ ટેગ મળેલો છે. મિરાજ શહેરના સિતાર અને તાનપુરાને જીઆઈ ટેગ મળ્યો છે, મહારાષ્ટ્રની પ્રોડક્ટ છે. કોઈ પણ પ્રોડક્ટને મળેલો જીઆઈ ટેગ કેટલા વર્ષ સુધી માન્ય રહે? તો કે સાહેબ દસ વર્ષ સુધી માન્ય રહે. મથુરાના સાંજી ક્રાફ્ટને પણ જીઆઈ ટેગ મળ્યો છે, ઉત્તર પ્રદેશની પ્રોડક્ટ છે. તો આ બધા અગત્યના મુદ્દાઓ છે, તમે ખાસ યાદ રાખજો. બધા જીઆઈ ટેગ એક જ ઓલામાં લઈ લેતા છે. ઓકે, સો જેટલા મને યાદ હતા એ બધા લીધા છે. ઓકે, એવું નથી કે બધા આવી ગયા હોય જૂનામાંથી, પણ મેઇન મેઇન જે ચર્ચામાં હતા લાંબા સમયથી એ બધા તો આવી ગયા છે. કેનેડાના નવા ચૂંટાયેલા પ્રધાનમંત્રી કોણ બન્યો છે? તો કેનેડાના નવા ચૂંટાયેલા પ્રધાનમંત્રી બન્યા છે, એમનું નામ છે માર્ક કરણી. ઓકે, તો કેનેડાના નવા ચૂંટાયેલા પ્રધાનમંત્રી બન્યા છે, એસી ટકા વોટિંગ એમને મળ્યું છે. ઓકે, તો ઓપ્શન બી જવાબ થશે. તો પ્રશ્ન આમાંથી કેવા કેવા પૂછી શકે? એક તો એમનું નામ પૂછે, માર્ક કરણી કયા દેશના પ્રધાનમંત્રી બન્યા, તો કે કેનેડાના. એમની પાર્ટીનું નામ પૂછી શકે, તો લિબરલ પાર્ટી ઓફ કેનેડા એ એમની પાર્ટીનું નામ છે, અને અથવા ખાલી લિબરલ પાર્ટી પણ આપે તો પણ ધ્યાન રાખવાનું. પૂર્વ પ્રધાનમંત્રી, ઓકે, કેનેડાના, એમણે રાજીનામું આપ્યું હતું આંતરિક વિવાદોના કારણે અને જે પ્રેશર હતું એમના ઉપર, ઘણા કેનેડાની અંદર એવા બનાવો પણ બનેલા છે, સો એમના કારણે પછી એમણે પાછળથી રાજીનામું આપી દીધું. જસ્ટિન ટ્રુડો હતા એ. ઓકે, સો એમના વિશે ક્વેશ્ચન નહીં આવે, જસ્ટ ખાલી જાણ માટે છે. બાકી માર્ક કરણી નવા છે, એમના વિશે ક્વેશ્ચન આવશે કે કઈ પાર્ટીના હતા. કેનેડાની રાજધાની પૂછી શકે, ઓટાવા છે. કેનેડા બીજા કેના કયા કારણોથી ચર્ચામાં છે? તો હમણાં જ અમેરિકા એના ઉપર લગભગ પચીસ ટકાનો ટેરિફ લગાડ્યો હતો એને, કેનેડા અને મેક્સિકો ઉપર. ઓકે, આ ખાસ ધ્યાન રાખશું. બાકી બે હજાર છવ્વીસમાં જે ફિફા પુરુષ વર્લ્ડ કપ થવાનો છે એ ત્રણ દેશોની અંદર મળીને થવાનો છે. ઓકે, તો અમેરિકા, મેક્સિકો, કેનેડા ત્રણેય દેશોમાં મળીને આ ફિફા પુરુષ વર્લ્ડ કપનું આયોજન કરશે. ઓકે, ભારત પર પણ અમેરિકાએ ટેરિફ લગાડ્યો છે. ભારત પર જે ટેરિફ લગાડ્યો છે, નવા લેટેસ્ટ ન્યૂઝ છે એ પ્રમાણે છવ્વીસ ટકા છે, તો આપણે છવ્વીસ ટકા યાદ રાખશું, અગાઉનું ભૂલી જશું. ઓકે, તો એ યાદ રાખીશું. અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ચીન ઉપર કેટલા ટકાનો ટેરિફ લગાડ્યો છે? તો ચીન ઉપર ચોત્રીસ ટકાનો ટેરિફ લગાડ્યો છે, તો ઓપ્શન એ આપણો જવાબ બનશે.
હાલમાં જ અમેરિકાએ ઘણા બધા દેશો ઉપરના નવા ટેરિફ જાહેર કર્યા છે અને ટેરિફ જાહેર કર્યા પછી માર્કેટ સીધું એકદમ સુપરફાસ્ટ ગતિએ નીચે આવી ગયું છે. ઓકે, તો આ જે વિવિધ દેશો ઉપર ટેરિફની જાહેરાત કરી છે અમેરિકાએ, એ બધા દેશોના જે ટેરિફ છે એ ખાસ ધ્યાનમાં રાખીશું. જાપાન ઉપર ચોવીસ ટકા લગાડ્યો છે, ભારત ઉપર છવ્વીસ ટકા લગાડ્યો છે. ઓકે, પાકિસ્તાન ઉપર ઓગણત્રીસ ટકાનો ટેરિફ લગાડ્યો છે, સાઉથ આફ્રિકા ઉપર ત્રીસ ટકા, ઇન્ડોનેશિયા ઉપર બત્રીસ ટકા, તાઇવાન ઉપર પણ બત્રીસ ટકા, ચીન ઉપર ચોત્રીસ ટકા અને સૌથી વધારે છે કંબોડિયા ઉપર ફોર્ટી નાઇન પર્સન્ટ. આનાથી પણ વધારે વધારે છે, પણ એ બધા એટલા બધા અગત્યના કન્ટ્રી નથી કે જે બહુ ન્યૂઝમાં રહેતા હોય. ઓકે, સો આટલું યાદ રાખવાનું છે તમારે, બસ. ક્લિયર? ચાલો, વકફ સંશોધક વિધેયક બે હજાર ચોવીસ ચર્ચાનો વિષય છે. ઓકે, એને કયા વર્ષના કાયદાનું સ્થાન લેશે? જો હમણાં હું અત્યારે રિસેન્ટલી ન્યૂઝ બનાવું છું ત્યાં સુધી અત્યારે આ જે બિલ છે એને રાષ્ટ્રપતિએ પણ મંજૂરી, જો આ લોકસભા રાજ્યસભા બંનેમાંથી પસાર થઈ ગયું છે. ઓકે, લોકસભા અને રાજ્યસભા બંનેમાંથી છે પાસ થઈ ગયું છે, રાષ્ટ્રપતિની મંજૂરી બાકી હતી. એને પણ હું અત્યારે જ્યાં સુધી વિડીયો રેકોર્ડ કરું છું ને તો એ ત્યાં સુધીમાં ન્યૂઝ એવા છે કે રાષ્ટ્રપતિ છે એણે મંજૂરી આપી દીધી છે. સો આ કાયદો બની જ જશે હવે. વકફ સંશોધક વિધેયક છે હવે એ કાયદો બની જશે, વકફ એક્ટ બની જશે બે હજાર ચોવીસ. ઓકે, સો આ કયા વર્ષના કાયદાનું સ્થાન લેશે? તો વકફ એક્ટ ઓગણીસો ને પંચાણું એનું સ્થાન લેશે. સો આ ધ્યાન રાખજો, આ ક્વેશ્ચન છે જીપીએસસીમાં પણ આવશે, તમારી psi constable માં પણ આવી શકે છે. ખાલી કયા વર્ષના કાયદાનું સ્થાન લેશે. હવે જે લોકો જીપીએસસીની તૈયારી કરે છે આખો ડિટેલમાં કાયદો સ્ટડી કરજો અને psi ની જે લોકો તૈયારી કરે છે એ લોકો પણ આખું ડિટેલમાં તૈયારી કરજો. constable વાળાને બહુ ડિટેલમાં જવાની જરૂર નથી, જેટલું ઉપર છેલ્લું જે યાદ રહી આ કયા વર્ષના કાયદાનું સ્થાન રહેશે એટલું યાદ રાખી લો તો ચાલશે. ઓકે, બાકી psi અને gpsc વાળા બધું યાદ રાખશે. હવે લોકસભા રાજ્યસભામાંથી પસાર થઈ ગયું, રાષ્ટ્રપતિ હસ્તાક્ષર કરે એટલે કાયદો બની જાય. તો રાષ્ટ્રપતિએ હસ્તાક્ષર કરીને મંજૂરી પણ આપી દીધી છે. હું વિડીયો રેકોર્ડ કરું છું ત્યાં સુધીમાં. ઓકે, ચાલો, બાકી વકફ એક્ટ ઓગણીસો ને પંચાણું, ઓકે, એમાં સુધારો કરશે આ, અને જે સરકારને વકફની મિલકતોનું નિયમન કરવાની અને એને સંબંધિત વિવાદોનું સમાધાન કરવાની આ જે નવું બિલ છે એ મંજૂરી આપશે. ઓકે, સો બે હજાર ચોવીસનું બિલ એ માટે છે કે સરકાર છે એની આગળ થોડીક સત્તાઓ આવશે કે વકફની મિલકતોનું નિયમન કરી શકે અને એની વિવાદો છે વકફ સાથે સંકળાયેલા એનું સમાધાન કરી શકે. તો બિલની મુખ્ય જોગવાઈઓ જોઈએ તો ટ્રસ્ટોને વકફોથી અલગ કરવાનું આમાં બિલની અંદર મેન્શન કરેલું છે. તો કોઈ પણ કાયદા હેઠળ મુસ્લિમો દ્વારા બનાવેલા ટ્રસ્ટ છે હવે વકફો ગણવામાં આવશે નહીં. નોર્મલી કેવું હતું કે ભાઈ કોઈ પણ મુસ્લિમનું ટ્રસ્ટ હોય તો એને વકફોની અંદર સામેલ કરતા હતા, પણ હવે આ જે નવો જે બિલ પાસ થશે નવા કાયદા હેઠળ છે, આ કાયદા હેઠળ કોઈ પણ મુસ્લિમો છે એમના દ્વારા બનાવેલા જે ટ્રસ્ટો છે એને હવે વકફ ગણવામાં આવશે નહીં. ઓકે, સો એક એ વસ્તુ છે. ટૂંકમાં આખો વકફોની મિલકતોને લગતો આખું બિલ છે. ખ્યાલ આવી ગયો?
વકફ સમર્પણ માટેની જે પાત્રતા છે એ શું છે? તો કે ફક્ત મુસ્લિમો તેમજ તેમની મિલકત છે વકફને સમર્પિત કરી શકશે, બીજું કોઈ નહીં. ફક્ત મુસ્લિમો અને ઓછામાં ઓછા કેટલા વર્ષ માટે? તો કે પાંચ વર્ષ માટે પોતાની જે મિલકતો છે એ વકફને સમર્પિત કરી શકશે. આ એની પાત્રતા. કૌટુંબિક વકફમાં મહિલાઓના અધિકારોની જોગવાઈ કરવામાં આવી છે આ બિલની અંદર. તો વકફ સમર્પિત થયા પહેલા મહિલાઓ છે એને તેમનો વારસો મળવો જોઈએ, તેમ જેમાં વિધવા, છૂટા છૂટાછેડા લીધેલી મહિલા અને અનાથ બાળકો, એના ઉપર પણ ખાસ ફોકસ કરવામાં આવ્યું છે, એના ઉપર પણ જોગવાઈ કરવામાં આવી છે. તો મહિલાઓના અધિકારોનું આમાં ધ્યાન રાખ્યું છે આ બિલની અંદર. એના પછી મનસ્વી મિલકતના દાવાઓનો અંત, જેમ કે મૂળ વકફ અધિનિયમ હતો ઓગણીસો પંચાણું, એમાં એક કલમ હતી, આ ખાસ ધ્યાન રાખજો. વકફ બોર્ડની એક જે ઓગણીસો ને પંચાણુંનો કાયદો હતો એની કલમ હતી આર્ટિકલ નંબર ફોર્ટી, તો એને હવે રદ કરી નાખી છે. એ શું હતું કે વકફ બોર્ડ છે, બરાબર, એ પોતાની રીતે છે કોઈ પણ મિલકત છે એને વકફ મિલકત જાહેર કરી શકતું હતું. ઓકે, તો એ હવે અહીંયા એવું નહીં કરી શકે, કેમ કે આખી જે કલમ છે એ દૂર કરી દીધી છે. ઓકે, જેમ કે જમ્મુ કાશ્મીરનો ત્રણસો ને સિત્તેર હતો, એવી જ રીતના એ વકફમાં એક કલમ ફોર્ટી હતી કે કોઈ પણ મિલકતો છે ને વકફ મિલકતોની અંદર વકફ બોર્ડ લઈ શકતું હતું. તો હવે એ આખી કલમ ચાલીસ છે ઉડાડી દીધી છે. તો હવે કોઈ પણ મિલકત વકફ મિલકત છે કે નહીં એ અધિકાર કરવાનો સત્તા હવે એની પાસે રહેતો નથી. ઓકે, વકફ બોર્ડને સત્તા મળતી હતી કે કોઈ પણ મિલકત વકફ મિલકત છે કે નહીં, ઓકે, એ કલમ ફોર્ટીના અનુસારે છે એ નક્કી કરતું હતું, પણ હવે એ કલમ જ દૂર કરી નાખી છે. ઓકે, જેથી એ વસ્તુ નહીં કરી શકે. હવે વકફ ટ્રિબ્યુનલ, ઓકે, વકફ ટ્રિબ્યુનલ છે એમાં ત્રણ સભ્યો હોય. ઓકે, એમાં એક જિલ્લા ન્યાયાધીશ હશે, એક રાજ્ય સરકારનો અધિકારી હશે અને એક મુસ્લિમ કાયદા અને ન્યાયશાસ્ત્રનો નિષ્ણાંત વ્યક્તિ હશે. તો વકફ ટ્રિબ્યુનલની અંદર ખાસ ત્રણ વ્યક્તિઓ હશે. સરકારી જમીન અને વકફ વિવાદો, કલેક્ટરથી ઉપરના અધિકારીઓ છે એ વકફનો દાવો કરાયેલી સરકારી મિલકતો છે એની તપાસ કરશે અને કોઈ પણ બિનજરૂરિયાત દાવા હશે તો એને અટકાવશે. ઓકે, વાર્ષિક ઓડિટ સુધારા, એક લાખ રૂપિયાથી વધુ કમાણી કરતી હોય એવી વકફ સંસ્થાઓની વાર્ષિક ઓડિટ કરાવવાની ફરજિયાત કરી છે. વિવિધ પ્રતિનિધિત્વ, વકફ બોર્ડમાં સમાવેશ બે બિન મુસ્લિમ સભ્યો હશે, એટલે કે વકફ બોર્ડની અંદર બે એવા સભ્યો હશે કે જે મુસ્લિમ ના હોય. ઓકે, અને મુસ્લિમ સભ્યોમાં પણ ઓછામાં ઓછી બે ફિમેલ હોવી જોઈએ, બે ફિમેલ મેમ્બર હોવી જોઈએ, ભલે પછી મુસ્લિમ હોય પણ બે ફિમેલ મુસ્લિમ મેમ્બર હોવી જોઈએ. ઓકે, અને બાકી બે બિન મુસ્લિમ સભ્યો પણ હોવા જોઈએ. તો આ બધી જોગવાઈ છે આ બિલની અંદર કરવામાં આવી છે. હવે આમાંથી કોઈ પણ વાક્ય તમારે જીપીએસસીમાં આપી દે તો આખું વકફ છે, ઓકે, મેં આખું ડિટેલમાં કરાવેલું છે. સો કોઈ પણ કદાચ આમાંથી જો ક્વેશ્ચન પૂછાશે તો લગભગ આની બહારનો નહીં જાય, પણ મેં મારી રીતે પૂરતો પ્રયત્ન કર્યો છે કે હું તમને એકદમ સિમ્પલ ભાષામાં આખું તમને સરળ સરળતાની ભાષા, એકદમ સરળ ભાષામાં નિષ્ણાંત આપું. ઓકે, ચાલો, તો આખું વકફ છે એ તમે આમાંથી એકદમ શાંતિથી વાંચી લેજો. ઓકે, જેટલું ડિટેલમાં થાય એટલું કવર કરવાનો પ્રયત્ન કરેલો જ છે. ચાલો.
વિશ્વ સ્વાસ્થ્ય દિવસની ઉજવણી ક્યારે થઈ? સાત એપ્રિલે વિશ્વ સ્વાસ્થ્ય દિવસ હોય છે, તો ઓપ્શન સી આપણો જવાબ બનશે. હાલમાં જ વિશ્વ સ્વાસ્થ્ય દિવસ છે સાત એપ્રિલે ઉજવાયેલો છે અને સાત એપ્રિલ ઓગણીસો ને અડતાલીસના રોજ વિશ્વ આરોગ્ય સંસ્થા દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં, સોરી માફ કરજો, સાત એપ્રિલ ઓગણીસો અડતાલીસ, સાત એપ્રિલ ઓગણીસો અડતાલીસમાં જે વિશ્વ આરોગ્ય સંસ્થા છે, world health organisation W H O છે, એની સ્થાપના થઈ હતી. તો એ દિવસને આપણે વિશ્વ આરોગ્ય દિવસ તરીકે ઉજવીએ છીએ. થીમ આ વખતની છે હેલ્ધી બિગિનિંગ્સ હોપફુલ ફ્યુચર, તો એની થીમ છે. ઓકે, સૌથી પહેલી વખત ઓગણીસો પચાસમાં વર્લ્ડ હેલ્થ ડે ઉજવાયેલો છે. ઓકે, ચાલો, વિશ્વ આર્થિક પરિદ્રશ્ય રિપોર્ટ બે હજાર પચીસ કઈ સંસ્થાએ પ્રકાશિત કર્યો છે? આઈએમએફે પ્રકાશિત કર્યો છે. ફૂલ ફોર્મ થાય ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ. ઓકે, તો ઇન્ટરનેશનલ મોનિટરિંગ ફંડ છે એની સ્થાપના ઓગણીસો ચુમ્માલીસમાં થઈ, હેડક્વાર્ટર એનું વોશિંગ્ટન ડીસીમાં આવેલું છે. રિપોર્ટ જાહેર કર્યો છે આઈએમએફે. તો આ રિપોર્ટ શું કહે છે? તો જે વિશ્વ છે, વિશ્વની વૃદ્ધિ છે એ કેટલી થશે નાણાકીય વર્ષ છવ્વીસ અને સત્યાવીસ માટેનું પ્રિડિક્શન છે. તો નાણાકીય વર્ષ છવ્વીસ અને સત્યાવીસ બંનેમાં વિશ્વ છે ત્રણ પોઈન્ટ ત્રણ ટકાની વૃદ્ધિ કરશે. ટૂંકમાં જીડીપી જે વર્લ્ડનો છે એ કે ત્રણ પોઈન્ટ ત્રણ ટકાની દરે વૃદ્ધિ કરશે. છવ્વીસ અને સત્યાવીસ અનુસાર, સોરી, ભારત છે, ભારતનો જે બે હજાર છવ્વીસ સત્યાવીસમાં જે નાણાકીય વર્ષ છવ્વીસ અને બે નાણાકીય વર્ષ સત્યાવીસ બંને વર્ષમાં ભારતનો જે જીડીપી છે કેટલો ગ્રો કરશે? તો કે છ પોઈન્ટ પાંચ ટકાની વૃદ્ધિ સાથે ગ્રો કરશે. આ વર્ષનું પ્રિડિક્શન નથી, પચીસ માટેનું પ્રિડિક્શન નથી, નાણાકીય વર્ષ છવ્વીસ અને સત્યાવીસ. ઓકે, આમ તો જોઈએ તો અત્યારે નાણાકીય વર્ષ છવ્વીસ શરૂ થઈ ગયું, બરાબર ને? એક એપ્રિલથી નાણાકીય વર્ષ છવ્વીસ શરૂ થઈ ગયું, બરાબર? ચાલો, નાણાકીય વર્ષ છવ્વીસ એટલે શું ખબર છે ને તમને? એક એપ્રિલ બે હજાર પચીસથી લઈ અને એકત્રીસ માર્ચ બે હજાર છવ્વીસ સુધીનો સમયગાળો છે એને નાણાકીય વર્ષ છવ્વીસ કહેવાય. ઓકે, તો એક એપ્રિલ પચીસથી શરૂ થઈ ગયો હતો. ઓકે, તો બાકી વિશ્વ બેંક અનુસાર ભારતનો નાણાકીય વર્ષ છવ્વીસ સત્યાવીસ માટેનો જીડીપી ગ્રોથ કેટલો છે? છ પોઈન્ટ સાત ટકા છે. ઓકે, તો એ પણ આપણે યાદ રાખી લેશું. ક્લિયર? બસ, તો આટલા પોઈન્ટ હતા આમાંથી યાદ રાખવાના થતા હતા. એક વાક્યના ક્વેશ્ચન ફટાફટ જોઈ લઈએ. આદર્શ મહિલા હિતૈષી ગ્રામ પંચાયત પહેલ છે કોણે શરૂ કરી છે? તો આદર્શ મહિલા હિતૈષી ગ્રામ પંચાયત પહેલ દિલ્હીએ શરૂ કરી છે. સાંસ્કૃતિક ઉત્સવ અમૃત મહોત્સવ ઓફ ડાયવર્સિટી એનું બીજા સંસ્કરણનું ઉદ્ઘાટન કોણે કર્યું છે? તો આપણા જે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ છે એમણે હસ્તક આનું ઉદ્ઘાટન કરેલું છે. હાલમાં જ કયા દેશ કયા દેશની હાલ હાલમાં જ દેશની સેનાઓની ક્ષમતા દર્શાવતો જે શૌર્ય વેદનામ ઉત્સવ છે એ કયા સ્થળે પ્રારંભ થયો છે? તો આ બિહારમાં પ્રારંભ થયો છે, તો આન્સર આવશે બિહાર.
હાલમાં જ દેશના સૌપ્રથમ મહિલા કાયદા સચિવ કોણ બન્યું છે? તો અંજુ રાઠી રાણા છે એ દેશના સૌથી પહેલા મહિલા કાયદા સચિવ બન્યા છે. હાલમાં જ કયા દેશમાંથી ત્રણ પોઈન્ટ સુડતાલીસ વર્ષ જૂનો પૃથ્વી પર પડેલ ઉલ્કાપિંડ છે એના લીધે બનેલા ક્રેટરની શોધ કરવામાં આવી હતી? તો ઓસ્ટ્રેલિયાની અંદર આ ઉલ્કાપિંડના લીધે બનેલો જે ક્રેટર છે એ ગોતવામાં આવેલો હતો. ઓકે, તો ત્રણ પોઈન્ટ સુડતાલીસ કરોડ વર્ષો, અહીંયા વર્ષ નહીં કરોડ વર્ષ છે. ઓકે, તો કરેક્શન કરી લેજો. હિન્દી રંગમંચ દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? ત્રણ એપ્રિલે હિન્દી રંગમંચ દિવસ ઉજવાયેલો છે. સ્ટાર્ટઅપ મહાકુંભ એનું બીજું સંસ્કરણ કયા સ્થળેથી શરૂ થયું? નવી દિલ્હી ખાતેથી શરૂ થયું છે. માઇક્રોસોફ્ટ દ્વારા ભારતમાં ત્રણ એઆઈ કેન્દ્ર સ્થાપવા માટે કયા રાજ્ય સાથે કરાર કરવામાં આવ્યો છે? તો મહારાષ્ટ્ર સાથે કરાર કરવામાં આવ્યો છે. ત્રણ કેન્દ્ર ક્યાં સ્થપાશે? નાગપુર, પુણે અને મુંબઈ. આરબીઆઈ દ્વારા જાહેર કરવામાં આવેલા આંકડા પ્રમાણે બે હજાર રૂપિયાની કેટલા ટકા નોટ છે પરત આવેલી છે? તો અઠ્ઠાણું પોઈન્ટ એકવીસ ટકા જેટલી નોટો છે એ પરત આવી ગઈ છે, બે ટકા જેટલી બાકી છે. પણ બે ટકા એટલે અમાઉન્ટ જોવા જાવ ને તો એ કરોડોમાં હશે. ઓકે, તો જેટલી છાપી છે એમાંથી અઠ્ઠાણું પોઈન્ટ એકવીસ ટકા જેટલી છે એ પરત આવી છે. ભારતમાં રેલવે શાસન સ્ટેશનોની અંદર સૌર ઉર્જા સ્થાપવામાં કયા રાજ્યએ ટોચનું સ્થાન પ્રાપ્ત કર્યું છે? તો રાજસ્થાને ટોચનું સ્થાન મેળવેલું છે. કેન્દ્ર સરકાર દ્વારા દેશમાં કુલ કેટલા એકલવ્ય મોડલ આવાસીય વિશ્વવિદ્યા સોરી આવાસીય વિદ્યાલયો ખોલવાનો લક્ષ્યાંક રાખવામાં આવ્યો છે? તો કેન્દ્ર સરકારે ટોટલ સાતસો ને અઠ્યાવીસ જેટલી એકલવ્ય મોડલ આવાસીય વિદ્યાલય ખોલવાનો લક્ષ્યાંક રાખેલો છે. હાલમાં જ બટાલિક ક્રિકેટ લીગ છે એનું આયોજન કયા સ્થળે થયું? લદ્દાખમાં કરવામાં આવેલું બટાલિક ક્રિકેટ લીગનું આયોજન. ચર્ચામાં રહેલ પુસ્તક The Great Conciliator Lal Bahadur Shastri and the Transformation and India આ પુસ્તક છે કોણે લખ્યું છે? તો આ સંજીવ ચોપડાએ પુસ્તક લખેલું હતું. હાલમાં જ અમેરિકા અને કયા દેશ વચ્ચે ફ્રીડમ શિલ્ડ યુદ્ધ અભ્યાસનું આયોજન થયેલું છે? તો અમેરિકા અને દક્ષિણ કોરિયા વચ્ચે છે આ ફ્રીડમ શિલ્ડ યુદ્ધ અભ્યાસનું આયોજન થયું હતું. હાલમાં જ ભારતમાં કયા સ્થળે માઇક્રોસોફ્ટ ઇન્ડિયા ડેવલપમેન્ટ સેન્ટરની સ્થાપના કરવામાં આવી હતી? તો માઇક્રોસોફ્ટ ઇન્ડિયા ડેવલપમેન્ટ સેન્ટર નોઈડામાં સ્થપાયું. નોઈડા ક્યાં છે? ઉત્તર પ્રદેશમાં છે. સીઆઈએસએફનો સ્થાપના દિવસ ક્યાં ઉજવ્યો છે? તો તમિલનાડુમાં ઉજવેલો છે. અને ગ્લેશિયર છે, બે બે હજાર પચીસનું જે વર્ષ છે એને ગ્લેશિયરની જાળવણીના આંતરરાષ્ટ્રીય વર્ષ તરીકે સંયુક્ત રાષ્ટ્ર ઉજવી રહ્યું છે. તો આનો પ્રસ્તાવ કયા દેશે સંયુક્ત રાષ્ટ્રમાં રજૂ કર્યો હતો? આનો પ્રસ્તાવ રજૂ કર્યો હતો તજાકિસ્તાને. તો યાદ રાખજો, પ્રશ્ન પૂછી શકે કે બે હજાર પચીસને ફલાણા વર્ષ તરીકે ઉજવી રહ્યા છે, એનો પ્રસ્તાવ કોણે મૂક્યો હતો? કે તજાકિસ્તાને આનો પ્રસ્તાવ મૂકેલો હતો. બસ, તો અહીંયા આ સાથે આજનો વીડિયો પૂરો અને સાત એપ્રિલના વિડીયોને સમાપ્ત કરીએ. મળીએ આઠમી એપ્રિલના વિડીયોમાં આવતીકાલે, ત્યાં સુધી રજા લેશું.